ભાઈ ભક્તોજનો નમસ્કાર, મારા બધાને રામ રામ. આ સંસારમાં આપણે ભક્તોજનોને એવું થાય કે આપણે કોઈ પુણ્ય માર્ગ કરવો હોય તો એમના માટે ઘણા માર્ગો છે. તમારે સારામાં સારું પુણ્ય કરવું હોય તો ઘણા માર્ગો છે, તમે એવી રીતે પુણ્ય કરો કે જેથી તમારું પુણ્ય ઉગે. માટે આપણે દાખલા તરીકે કર્ણ હતો, કુંતા માતાનો પુત્ર કર્ણ હતો, એ મહાન દાનેશ્વરી હતા અને એમને સોનાનું જ દાન કર્યું હતું. એ અઢળક ધન હતું એ વખત અને એમને સોનાનું દાન કર્યું હતું. પણ જે વખત કોઈ પણ ખાવા કે કોઈ ગરીબ માણસ જાય ને તો ખાવાનું અનાજનું દાન નહોતું કર્યું કે જ્યારે ત્યારે આ યુદ્ધમાં મરણા. એના પછી આ બધા સંતોની વાતો કહું છું હું કે ભાઈ મહાભારતનું યુદ્ધ થયું એ વખત કર્ણ મરણો, એ વખત એને જે વખત સ્વર્ગમાં જો એમને પૂછવામાં આવ્યું કે કર્ણે એવું કીધું કે ભાઈ મારે તો ભૂખ લાગી, આરે આવડ પાંચ શરીરો છે એવા ને એવા શરીરમાં સ્વર્ગમાં જ્યાં તો એમને પૂછ્યું કે ભાઈ મારે ખાવું છે. એટલે ત્યાંના સ્વર્ગના દેવતાઓ કે યમરાજાના રાજમાં એમને કીધું કે તમારે ખાવું હોય તો તમે જે દાન કર્યું હોય એ તમને મળી રહે, જો ફરતા હો. ફરવા ગયા તો એમનો તો જો જો દાન કર્યું તો સોનાના ઢગલા જ હતા. એમને વિચાર્યું કે અહીંયા તો બધું સોનું જ છે, હોય કોઈ ખાવાની કોઈ વસ્તુ નથી. તો એમને કીધું કે ભાઈ તમે અનાજનું કોઈ ખવડાવ્યું હોય, કોઈ અનાજનું દાન કર્યું હોય તો તમને ખાવા મળે, બાકી તો તમે જેવું કર્મ કર્યું એવું તમને મળે. જો એમાં તમે ખાઈ લો સોનું, કે સોનું તો ના ખવાય, તો કે તમારે અનાજનું દાન કરેલું હોય તો તમને મળશે. તો પછી એને કીધું કે યમરાજાના દરબારમાં બીજો કોઈ એમને પૂછ્યું કે ભાઈ આના માટે શું કરવું? એ તો કે ફરીથી પૃથ્વી પર જન્મ લેવો પડે અને જન્મ લઈને તમે અનાજનું દાન કરો તો તમને આ પુણ્ય મળે, નકર સોનાનો તો દાન કરો તો તમને કોઈ ખાવાની વસ્તુ ના મળે. એટલે આ સંસારમાં એવું છે, કોઈ ધન દોલત રૂપિયા હોય કે સોનું હોય, ગમે એટલું સોના ચાંદી હોય, જો અનાજ ના હોય અને અન્નપૂર્ણાની કૃપા ના હોય તો તમને ખાવા ના મળે. અને આ બધું કહેવત નહીં કે પેટ કરાવે વેઠ, એટલે પેટ ખાવા માટે અનાજનું દાન મહત્ત્વનું છે. એટલે અનાજ કોકને ખવડાવવું અથવા કોકને આપવું, પણ એમાં ઘણા રહસ્યો છે. અનાજ કઈ રીતે પુણ્ય કરવું, કઈ રીતે ના કરવું, એના કારણો જાણવા પડે. માટે તમે અનાજ કોઈને ખવડાવજો, કોઈ ગરીબ ભિખારી હોય એમને ખવડાવો ને એ મહત્ત્વનું, એ દાન તમારે કરવાનું.